નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધોલ પરમાર. ડભોઇ એસ.ટી વિભાગ દ્વારા એસ.ટી ચાલક અને કંડક્ટરની આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈમાં માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે ડભોઈ એસ.ટી વિભાગ દ્વારા પણ ડભોઈ એસ.ટી ડેપો ખાતે ક્રિષ્ના આઈ હોસ્પિટલના સહયોગથી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસ.ટી વિભાગમાં ફરજ બજાવતા બસ ચાલક અને કંડક્ટર સહિત સ્ટાફની આંખોનું વિનામૂલ્યે તપાસ કરવામાં આવી હતી. આ પ્રસંગે કેમ્પમાં ડોક્ટર બિંદી શાહ દ્વારા તમામની આંખોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું, જે મોટી સંખ્યામાં ડ્રાઈવર અને કંડક્ટર સહિતના સ્ટાફે આ કેમ્પનો લાભ લીધો હતો.
માર્ગ સુરક્ષા અને સલામતી મંથ અંતર્ગત ડભોઈ ડેપો દ્વારા આજે નિઃશુલ્ક આઈ ચેકઅપ કેમ્પ અને બીપી ચેકઅપ કેમ્પનું અમે આયોજન કરેલ છે. સદર કેમ્પની અંદર અમે તમામ જાતના અમારા ડ્રાઈવરો, કંડક્ટર, મિકેનિકલ સ્ટાફ, એમને આંખો ચેક કરી અને બીપીનો અમે ચેકઅપ કેમ્પ કર્યો.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.